હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ માર્કેટમાં મળતું એવું પરફેક્ટ ઢોસાનું ખીરું હું અહીંયા ઘરે બનાવીશ. અને આ ખીરું જો તમે ઘરે બનાવશો તો તમને માર્કેટ કરતાં ઘણું એવું સસ્તું પડશે. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખીરું બનાવવા માટે મેં અહીંયા 4 વાડકી ચોખા લઈ લીધા છે અને 1 વાડકી અડદની દાળ લીધી છે. 4 વાડકી ચોખા સામે 1 વાડકી અડદની દાળ લેવાનું આપણું પરફેક્ટ માપ છે. અને મેં અહીંયા એ અડધી વાડકી સૂજી લઈ લીધો છે અને 1 ટેબલ સ્પૂન અહીંયા મેથીના દાણા મેં અહીંયા લઈ લીધા છે. આપણે ચોખા અને દાળને ધોઈને રેડી કરવાના છે. તો આ રીતે મેં એક તપેલી લઈ લીધી છે, એમાં હું બધા જ ચોખા પહેલાં એડ કરી દઈશ અને એને 3થી 4 પાણી વડે ધોઈ અને સરસ એવા ચોખાને આપણે રેડી કરી દઈશું. અને દાળ પણ આપણે ધોવાની છે, એને પણ આપણે અલગથી ધોવાની છે. તો એના માટે મેં આ રીતે એક બીજું બાઉલ લઈ લીધું છે અને એને આપણે દાળને અંદર એડ કરી દઈશું. અને દાળને પણ હું અહીંયા 3થી 4 પાણી વડે ધોઈ અને રેડી કરીશ. એમાં આ રીતે મેથીના દાણા આપણે દાળમાં એડ કરી દેવાના છે. આ રીતે સોજી જે આપણે લીધો છે એને આપણે પાછળથી ઉપયોગ કરવાનો છે. જ્યારે આપણે ખીરું પીસીએ ત્યારે આપણે સૂજીનો ઉપયોગ કરવાનો છે. તો દાળને પણ હું ધોઈ સરસ રેડી કરી દઈશ. તો આ રીતે મેં ચોખા અને દાળ સરસ એવા ધોઈ અને રેડી કર્યા છે. તો ચોખા ડૂબે એટલું અને દાળ ડૂબે એટલું આપણે અંદર પાણી એડ કરી દઈશું અને પાણી એડ કરી અને પછી એને હું અહીંયા 5થી 6 કલાક સુધી પલળવા દઈશ અને પલળે પછી આપણે એને પીસવાનું છે. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે એને વધારે ટાઈમ સુધી પણ પલળવા માટે રાખી શકો છો. તો આ રીતે હું ઢાંકી અને 5થી 6 કલાક સુધી પલળવા દઈશ. અને તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી દાળ અને ચોખા બંને પલળીને સરસ એવા રેડી થઈ ગયા છે. તો એને આપણે પીસી લઈશું. મેં અહીંયા 1 ગ્લાસ પાણી લઈ લીધું છે સામે અને 1 ગ્લાસ છાશ લઈ લીધી છે. બંને હું અંદર થોડું થોડું એડ કરી અને પીસીશ. તો એક આપણે મિક્સર જાર લઈ લઈશું અને મિક્સર જારમાં પહેલાં હું ચોખા એડ કરી દઈશ. ચોખા થોડા થોડા આપણે એડ કરી અને થોડી છાશ અને થોડું પાણી એડ કરી અને સ્મૂથ એવું આપણે એને પીસી લઈશું. હું અહીંયા બધા જ ચોખા પહેલાં પીસી અને રેડી કરી દઈશ. તો આ રીતે થોડું એવું પાણી આપણે એડ કરી દઈશું અને થોડી એવી આપણે છાશ એડ કરી દઈશું. વધારે પાણી કે છાશ એડ કરવાની નથી, આપણે થોડું એવું થીક આપણે પીસવાનું છે અને જાડું રાખવાનું છે. તો આ રીતે હું બધા જ ચોખા પીસી લઈશ અને એ રીતે આપણે દાળ પણ પીસીને રેડી કરી દઈશું. તો અડદની દાળ થોડી થોડી આપણે લઈ એને પણ સ્મૂથ એવી પેસ્ટ આપણે બનાવી દઈશું.
થોડી છાશ અને થોડું પાણી આપણે આ રીતે થોડું થોડું એડ કરી અને એની સરસ એવી સ્મૂથ આપણે પીસી લઈશું. આ રીતે સરસ એવું સ્મૂથ આપણે પીસી અને રેડી કરી દેવાનું અને જે ચોખા અને દાળ છે એ બંનેને આપણે સરસ એવું મિક્સ કરી દઈશું. તો હું પહેલાં જે દાળ પીસેલી છે એ એક તપેલીમાં નીકાળી દઈશ અને સાઈડમાં જે ચોખા પીસીને રાખ્યા છે એ પણ આમાં એડ કરી અને આપણે બંને મિક્સ કરી અને ખીરું બનાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બંને મિક્સ કરી સરસ એવું આ રીતે સ્મૂથ એવું બનાવીને રેડી કર્યું છે. તો જે સૂજી આપણે લીધો હતો એને આપણે અંદર એડ કરવાનો છે. થોડો થોડો એડ કરી અને આપણે મિક્સ કરીશું જેથી ગાંઠા ના થઈ જાય. તો આ રીતે થોડો થોડો એડ કરી અને આપણે મિક્સ કરતા રહીશું. સૂજી એટલા માટે મેં એડ કર્યો છે કે આપણા જે ઢોસા બને છે એ સરસ એવા ક્રન્ચી, જાળીદાર અને ક્રિસ્પી બનીને રેડી થતા હોય છે, એટલા માટે મેં અહીંયા સૂજી એડ કર્યો છે. અને આ ખીરાને આપણે 5થી 6 કલાક આથો લાવવા માટે ઢાંકીને એને રહેવા દઈશું. તો આથો આપણો આવીને રેડી થઈ ગયો છે. તો આ રીતે આપણે જોઈ લઈશું. અને જો તમે ઠંડીના ટાઈમમાં આથો લાવવો હોય તો વધારે ટાઈમ રાખવો અને ગરમી હોય ત્યારે તમારે ઓછો ટાઈમ રાખો તો પણ ચાલે. આપણે હવે એક ઢોસો ઉતારવાનો છે, તો એના માટે હું અહીંયા એક બાઉલ લઈ લઈશ અને એમાં થોડું એવું આપણે ખીરું એડ કરી જે બનાવ્યું છે એ એના માટે રેડી કરીશું. તો આ રીતે ખીરું મેં એક બાઉલમાં લઈ લીધું છે. ચપટી સોડા આપણે ખાવાના એડ કરી દઈશું અને ટેસ્ટ અનુસાર આપણે અંદર મીઠું એડ કરી દઈશું અને થોડું એવું હું આમાં પાણી એડ કરીશ. તો આ રીતે થોડું મિક્સ કરી અને એમાં થોડું આપણે પાણી એડ કરી દઈશું. પાણીથી થોડું એડ કરી અને એને આપણે ઢીલું બનાવીશું. આ રીતે ઢીલું બનાવી અને આપણે એક ઢોસો ઉતારીશું. તો હું અહીંયા ઢોસો ઉતારવા માટે તવો ગરમ કરવા રાખી દઈશ. તો આ રીતે તવો મેં રાખી દીધો છે અને તવો ગરમ થાય એટલે ઉપર આપણે થોડું એવું તેલ ગ્રીસ કરી દઈશું. અને આ ખીરાથી તમે ઈડલી પણ બનાવી શકો છો. તો આ રીતે હું અહીંયા અંદર તવામાં ખીરું આ રીતે સ્પ્રેડ કરી દઈશ. જો તમારે વાડકી વડે ઢોસાનું ખીરું સ્પ્રેડ કરવું હોય તો તમારે થોડું એવું ખીરું જાડું રાખવાનું, એમાં પાણીનો ઉપયોગ કરવાનો નહીં. તો આ રીતે થોડી એવી ફૂલ ગેસની ફ્લેમ રાખી અને આપણે ઢોસાને થવા દે. તમે જોઈ શકો છો કે સરસ એવી કિનારી આપણી ખુલીને રેડી થઈ ગઈ છે. તો આપણા બનાવેલા ખીરાનો આ બનેલો ઢોસો સરસ એવો બન્યો છે. તો મારી આ ખીરાની રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી રેસીપી કેવી લાગી. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.